સુરતમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ગઈ છે. શ્રીજીની સ્થાપના પણ અલગ અલગ થીમ પર થઈ છે, ત્યારે સાયબર પોલીસ મથકમાં અનોખા શ્રીજીની સ્થાપના થઈ છે, જેને નિહાળવા માટે ભક્તો ઉમટી રહ્યા છે. મંદિરોમાં જેવી રીતે પ્રસાદી આપવામાં આવે છે, તે જ રીતે સાયબરમાં બિરાજમાન બોલતા ગણેશના દર્શન કરવા આવતા ભક્તોને પ્રસાદમાં એક કાર્ડ આપવામાં આવ્યું છે. આ કાર્ડમાં સાયબરની ટિપ્સ અને ક્યુઆર કોડ હશે. મોબાઈલમાં ક્યુઆર કોડ સ્કેન કરશે એટલે ઓનલાઈન ચીટિંગ કેવી રીતે બચી શકાય તેનો વીડિયો સાથે માહિતીઓ આવી જશે. કદાચ દેશમાં પહેલીવાર સુરત પોલીસના સાયબરમાં બોલતા ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. પ્રિય ભક્તો, તમે મને પંડાળમાં જુદા જુદા સ્વરૂપે જુઓ છો, પણ તમે ક્યારે મારો અવાજ સાંભળ્યો છે? સુરત શહેર પોલીસ સાયબર સેલના ગણેશ ઉત્સવમાં આ વર્ષે હું તમારી સાથે વાત પણ કરીશ અને તમે સાયબર ક્રાઇમનો ભોગ ન બનો એ માટે મહત્ત્વની વાત તમારી સાથે શેર કરીશ. આ વર્ષના ગણેશ ઉત્સવમાં હું સુરતને સાયબર સેફ સુરત બનાવવાના આશીર્વાદ પણ આપવાનો છું. તો હું તમારી રાહ જોઉં છું. આવો મારા દર્શને અને હા, મારો પ્રસાદ લેવાનું ભૂલશો નહીં.
ચતુર્થીના શુભ અવસરે હું તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આશા રાખું છું કે ભગવાન શ્રી ગણેશ આપણને બધાને સુખ સમૃદ્ધિ, સુખ શાંતિ બધું આપશે. આજે આ શુભ દિવસે સુરત સિટી પોલીસના સાયબર crime સેલ દ્વારા એક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક પ્રકારની પ્રદર્શની છે, એક્ઝિબિશન છે, જેમાં ભગવાન શ્રી ગણેશ બધા નાગરિકોને સાયબર ક્રાઇમથી બચવા માટે કઈ કઈ તકેદારીઓ રાખવાની જરૂર છે, આ બાબતે માહિતી આપતા સાંભળવા મળે છે. આમાં આ ઉત્સવને લગત તમામ બાબતોને આવરી લઈને સાયબર ક્રાઇમથી બચવા માટેની તકેદારીઓ અને જનજાગૃતિ માટેના તમામ સૂત્રો, તમામ બાબતો પણ આવરી લેવામાં આવી છે. એટલી તકેદારીઓ બધા નાગરિકો રાખશે તો મને એમ થાય છે કે સુરતને સાયબર સેફ સિટી બનાવવામાં આપણા જો લક્ષ્યાંક છે, આ સફળતાપૂર્વક આપણે પૂર્ણ કરીશું. સાયબર crime આજની તારીખમાં સમસ્ત વિશ્વમાં સૌથી ઝડપભેર વધી રહેલો ગુનો છે. એટલા માટે ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ આપણી સાથે રહે અને આપણને સદબુદ્ધિ આપે, જેથી આપણે કોઈ ભૂલ કરીએ નહીં, એવી ભગવાનને પ્રાર્થના અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સુરત પોલીસના સાયબર પોલીસ મથકના બ્રિજમાં થયેલા અનોખા શ્રીજીને નિહાળવા શહેરીજનો પણ ઉમટી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.